તો સૌને નવા વર્ષની શુભેચ્છાઓ, શુભકામનાઓ, નવા વર્ષના રામ રામ. માં ભગવતી ભગવાન તમારા નવા સંકલ્પો, શુભ સંકલ્પો નવા વર્ષે પૂરા કરે એવી તમારા પ્રતિનિધિ તરીકે ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું. વાત એટલી છે કે દિવસ પસંદ કરવાનો હતો અને યોગાનુયોગ ત્રેવીસ તારીખ મિનિશભાઈ ફોન કરે, તારીખ માગે છે જિલ્લાવાળા, તારીખ માગે છે અજબસિંહ બધા. મેં ત્રેવીસ તારીખ આપી દો. એ દિવસ યાદ નહોતું કંઈ કે આવું ત્રેવીસ તારીખે આવું પણ કંઈક થવાનું છે. વચ્ચે વચ્ચે વાવની વાત આવે છે ને એટલા માટે. તો બેવડો સંગમ મોદી સાહેબના માર્ગદર્શનમાં, અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં આજે આખા ભારતમાં આપણી આર્થિક રાજધાની હવે મુંબઈમાં આજે ઉત્સવ પૂરા મહારાષ્ટ્રમાં અને કલ્પના બહાર કોઈ પણ એક્ઝિટ પોલે આવી વાત કરેલી કિરણભાઈ કે આવું થશે, આવું થશે. એકસો સત્યાવીસની આજુબાજુ ભારતીય જનતા પાર્ટીની સીટ, એકસો છત્રીસની આજુબાજુ આખી મહાયુતિની વાત કરતા હતા આપણા પ્રવીણ કાકા. અને કેટલો મોટો ભવ્ય ઉજવે. આ વાત એવી છે, કચાશ રહી સંસદની ચૂંટણીમાં, એટલે બે હાથની મુઠ્ઠી ભીંચીને બધાએ વોટ કર્યા છે. મોદી સાહેબ પર ફરી એકવાર વિશ્વાસ મૂક્યો છે અને ફરી એકવાર મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન, બુલેટ ટ્રેનથી માંડીને ઘણી બધી યોજનાઓ એ ખોરંભે પડેલી, એટલે તોડ જોડ કરીને પણ આપણે સરકાર બનાવવી પડેલી. અમિતભાઈ શાહ સાહેબનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને શિંદેને, આપણા મુખ્યમંત્રી શિંદેજીને મુખ્યમંત્રી બનાવ્યા. આ વખતનો પ્રજાનો મૂડ આપણે જોઈએ છે. નવું વર્ષ આપણી પરંપરા અને પરંપરામાં નવા વર્ષે નવું કંઈક થાય. મને પણ જવાબદારી નવી મળી. આ વાવ વિધાનસભાની વાત કરી એટલે ક્યારના મારી વાહ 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 કરે છે, પણ આપણા દેવુસિંહ સાહેબનો આજને આજના દિવસે તમારો સંદેશ છે, એમની પણ શુભેચ્છાઓ શુભકામનાઓ છે. દેવુસિંહ ચૌહાણ સાહેબ એક વાત કે બધાને, સંતરામનો મેળો કદાચ યાદ હોય જરા ટૂંકમાં વાત કરું. સંતરામનો મેળો હોય, નાનું છોકરું હોય, આમ આમ જોતું હોય, એની દર્શન કક્ષા કેટલી હોય તુલસી સાહેબ? તો એને દેખાય ને બહુ, એકાદ દુકાન દેખાય, એકાદ લારીનું પૈડું દેખાય. એને મેળો જોવો હોય તો શું કરવું પડે? એના બાપાના, એના કાકાના ખભા ઉપર બેહવું પડે. સાંભળ્યું તું ને? તમે બધાએ મને ખભે બેસાડ્યો. બે હજાર સત્તરમાં બાવીસ હજાર વોટે આપણે જીત્યા, તો મેં પણ મેળો જોયો.
ડબલ એન્જિનની સરકાર બીજી વખત વિશ્વાસ મૂક્યો. મારા જૂની જૂના ઓડિયો હોય, ક્લિપ હોય, જોજો. બે હજાર બાવીસની ચૂંટણીમાં બીજી વખત ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસ મૂક્યો છે, ડબલ લીડથી આપણે જીતીશું આવી વાત કરી. ડબલથી વધુ લીડે તમે બધાએ મને જીતાડ્યો. ભારતીય જનતા પાર્ટીએ તો વિશ્વાસ મૂક્યો જ, બીજી વખત બેવડો વિશ્વાસ મૂક્યો, પણ તમે બધાએ ડબલ જોશથી કામ કર્યું. કેમ? ભારતીય જનતા પાર્ટીની સાચી તાકાત એટલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા. તો તમારો બે હાથ જોડે ફરી એકવાર આજના દિવસે નવા વર્ષે આભાર માનું છું. પાર્ટીએ બે વખત વિશ્વાસ મૂક્યો, પણ પાર્ટીએ સતત જવાબદારીઓ પણ આપી છે. ઉદયપુર રાજસ્થાનમાં જિલ્લાનો પ્રભારી, ગાંધીનગરમાં નિરીક્ષક, વડોદરામાં નિરીક્ષક, એટલે કંઈક ને કંઈક કંઈક ને કંઈક ચાલુ રાખે છે. તો કુલ મળીને પાર્ટીનો વિશ્વાસ, પ્રામાણિક પ્રયત્ન કર્યો છે, પણ તમે બધાએ એ ખભે બેસાડ્યું છે તો આખી આ દુનિયા જોવાનો મને મોકો મળ્યો છે. તમે બધાએ શીખવાડ્યું છે, નાનો મોટો અનુભવ, એ અનુભવના આધારે પ્રામાણિક પ્રયત્ન વાવની વિધાનસભાની ચૂંટણીમાં થયો. એક નવો અનુભવ, આખા ગુજરાતની ભારતની નજર, પાટીલ સાહેબનો ફોન આવે, રત્નાકરજીનો ફોન આવે, સીએમ સાહેબનો ફોન આવે અડધી રાતે, શું છે આગું પાછું. ઘણું મારા માટે નવું હતું, પણ ભગવાન માતાજીને તમારા તમારા બધાના અનુભવના આધારે બધું પાર પડ્યું છે. આજે સવાર સવારમાં ચૌદ હજારની લીડ ગુલાબ ખીલે છે કે ચિંતા ના કરશો. મેં વાવ વિધાનસભા જોઈ છે, એ ઢીમા, તળાવ અને વાવ જે જિલ્લા પંચાયત છે, એમાં સ્વાભાવિક રીતે એની તાસીર એ વિપક્ષની છે. જવાબદારી હતી પણ પરીક્ષા પણ હતી. ઓગણીસ ઓગણીસ દિવસ સુધી મારે જવાનું થયું. તમને બધાને પણ અન્યાય થયો છે. ઓફિસે આવો, ફોન કરો, નથી, અર્જુનસિંહ બહાર ગયા છે, નવા વર્ષે નહીં મળી મળી શક્યો. આમ તો બેસતાના દિવસે મોટાભાગના ચહેરા પરિચિત થયા મને, પણ એક જવાબદારી, જે પાર્ટી આપણને મોટા કર્યા છે એ પાર્ટીની જવાબદારી મળી, તો સ્વાભાવિક રીતે પ્રામાણિક પ્રયત્ન. રાત્રે નવ વાગ્યા પછી પણ એકસો ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ કિલોમીટરનો પ્રવાસ થાય, કારણ કે વિધાનસભા એટલી લાંબી એમ. તો તમારા બધાના લીધે આ શક્ય બન્યું છે. કેમ? તમારો પ્રેમ, હૂંફ હૂંફ, પાર્ટીએ તો વિશ્વાસ મૂક્યો છે. તો તમે આ જશના ભાગીદાર, હકદાર તમે બધા છો. તમારા બધાના માટે એકવાર જોરદાર તાલીઓ કરો. તમારા બધા જેમ મોર પીછાથી રળિયામણો કહે છે ને, વિનોદભાઈ, વિનોદભાઈ નામ બોલો કે નહીં બોલો ને, બધું રહી જાય થોડું થોડું.
થોડા બધું કહેવાનું છે. તો કુલ મળીને એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે, અપેક્ષિતતા ઉપસ્થિત ને ભારતીય જનતા પાર્ટીનું કામ રોમે રોમ રામ, બે થી બસો બ્યાસી ત્રણસો ત્રણ, આ વખત થોડી કચાશ રહી ગઈ એમ કે છે, પણ ફરી એકવાર વિશ્વનું સૌથી લોકપ્રિય નેતૃત્વ મોદી સાહેબ. હમણાં જુઓ ત્રણ ત્રણ દેશના પ્રવાસે જઈને આવ્યા અને ફરી એકવાર એ પંક્તિ યાદ કરીએ, લીએ પ્રખર સંકલ્પ હૃદય મેં આગે બઢતે જાએંગે, હિન્દુ રાષ્ટ્ર કા ગૌરવ વૈભવ જગતી મેં પ્રગટાએંગે. આખા વિશ્વમાં એવી રીતે નામ મોદી સાહેબનું થઈ રહ્યું છે. આ મોદી સાહેબનું નામ નથી, એમનું કામ નથી, આ ભારત માતા કી જય છે. મોદી સાહેબ એમના વાતમાં કહે છે, આ નરેન્દ્ર મોદી કો સન્માન નહીં, પૂરે સવા સો કરોડ ભારતીય કો સન્માન છે. મોદી સાહેબ સંકલ્પ કરે છે, એ સંકલ્પ કેવી રીતે પૂરો થાય તો તમારા બધાના આધારે. સવાર સવારમાં આજે ફોન આવ્યો, વિપુલભાઈ ઠક્કર આપણા ઉદ્ઘોષક છે, કે આજે સિનિયર સિટીઝનનો કાર્યક્રમ છે, આખી ટીમ લાગી. મને નવે લાગી સિત્તેરથી એંસી બધા વડીલો, એમના દર્શન થયા નવા વર્ષે, આયુષ્માન કાર્ડ માટે કતાર લાગેલી. મોદી સાહેબ તો સંકલ્પ કરે છે, પણ પૂરો કરવાનું કામ તમે બધા કરો છો. આવો સાથે મળીને થોડું ખેંચું, પૂરું કરું, ગોઠવી પેલી બાજુ. આવો સાથે મળીને જે મોદી સાહેબના સંકલ્પ છે, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારના સંકલ્પ છે, એ પૂરો કરવાનો પ્રામાણિક પ્રયત્ન કરીએ. હજુ પણ શોધીએ તો ભગવાન મળે એવી રીતે હજુ પણ કોઈ લાભાર્થી. આજે બાબુભાઈ સાદરાવાળા આવ્યા, અમારા સરપંચ, બહુ બોલતા સરપંચ છે. એક ભીખાભાઈ ગોહિલ છે, એમનું આયુષ્માન કાર્ડ, એની ડેટ ને એનું અપડેટ બધું હતું. બેનને કેન્સર છે, સવિતાબેન કે સમૂહબેન એક નામ હતું. આપણે વર્ષોથી કાર્ય કાર્ય કરતા છીએ, આજુબાજુમાં એવું જોવાય કે ના જોવાય? આજે મહા મુસીબતે અપડેટ કાર્ડ થયું. બાબુ કઈ બાજુ છે? છે કે નહીં? હા, પાછળ છે. તો જોવાય કે ના જોવાય? ઘણા તો કાર્યકર્તાના ઘરે એવું થાય કે ના ભાઈ, આ અમારું બાનું આવું છે, પેલું આવું છે. આંગણવાડીમાં ભરતી પડે ત્યારે મારી વહુનું નામ રહી ગયું છે કે થોડા દોડ કરવી પડે. તો આટલા વર્ષથી, ત્રીસ ત્રીસ વર્ષથી આપણી સરકાર છે, જે લોકો આપણને આપતા નથી એમની પાસે બધું જ હોય, ચૂંટણી card, ration card, Aadhaar card હોય કે ના હોય? એટલે ભાઈ આપણે તો આપીએ છીએ, આપણી સરકાર છે, આપણી સરકારમાં સો એ સો ટકા લાભ આપણને કેમ ના મળે એવા સંકલ્પ સાથે આજે છૂટા પડીએ. વિશેષ વાત નથી કહેતો, આવનારા સમયમાં પણ તમને જે જવાબદારી મળે, આજે ટૂંકી નોટિસમાં હમણાં ગૌતમસિંહે કહ્યું ને કે આખા જિલ્લાનું સારામાં સારું સ્નેહમિલન આપણું છે, એ પણ ટૂંકી નોટિસમાં એટલે આ કાર્યકર્તાઓની આખી ટીમ લાગી. બે દિવસની મહેનતમાં હું વ્યવસ્થા કરીશ, પણ મારી મર્યાદા છે આ વખતે, પણ બે ચાર બેઠકો આવી એટલે આખી ટીમ સંગઠનની લાગી અને કાર્યક્રમ સફળ થયો, શક્ય બન્યો. તો ફરી એકવાર નવા વર્ષે બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, શુભકામનાઓ. મળતા રહીશું અને આ વિશેષ આ બૂથ સમિતિની રચનામાં આપણે સહભાગી થઈએ, ઝડપથી કામ પૂરું થાય, આપણું કામ આપણે ઝડપથી પૂરું કરી પૂરું કરીએ એવી લાગણી, માગણી, વિનંતી સાથે ફરી એકવાર નવા વર્ષની શુભેચ્છાઓ. રામ રામ, ભારત માતા કી.